હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું હોય તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટે ફુદીનો અને આદુ અને સાથે સાથે અજમાના પાનનું સેવન કરવાથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફેરફારો થશે. ખરેખર મિત્રો, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. માર્કેટમાં આદુ ખૂબ સારું મળે છે, સસ્તું મળે છે અને આદુ શિયાળામાં ખાવું ખૂબ સારું રહેશે. મિત્રો, આદુ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ શું તમે જાણો છો કે અજમાના પાન અને આદુની ચા નિયમિત રીતે સવારે નરણા કોઠે પીવાથી તમારું વજન ઘટે છે? આપણું વજન શા કારણે વધે છે? તો કે વજન જ્યારે પણ તમારું પાચન તંત્ર નબળું હોય ત્યારે. બીજું કે તમારે કોઈ ફિઝિકલ એક્ટિવિટીઝ નથી, બેઠાડું જીવન છે ત્યારે. ત્રીજું, હોર્મોનિક ફેરફારો. તમારા શરીરમાં કોઈ આનુવંશિક રોગ છે, જેમ કે ડાયાબિટીસ છે, તો ઇન્સ્યુલિનની ચડઉતર થાય તો પણ વજન વધઘટ થતું હોય છે, જેમ કે હોર્મોન્સ રિગાર્ડિંગ રોગ થતા હોય છે. અને ચોથું કારણ છે વંશ પરંપરાગત વજન વધવું. તો અહીંયા તમારે સૌથી પહેલાં તો જે ચાર કારણો છે, જે વજન વધવાના ચાર કારણો છે, એ ચાર કારણોમાંનું કોઈ પણ એક કારણ કેમ નથી? જો તમે આદુ અને અજમાના પાનની ચા સવારે પીશો એટલે ચારમાંથી કોઈ પણ કારણથી તમારું વજન વધતું હશે તો અટકી જશે, નવી શરીરમાં ચરબી નહીં બને, જૂની ચરબીનો નિકાલ થશે અને તમારું શરીર છે પૂરેપૂરું સ્ટેમિનાવાળું રહેશે, થાક નહીં લાગે. તો ચલો જોઈએ કેવી રીતે અહીંયા તમારે આદુ અને અજમાના પાનનું સેવન કરવાનું છે. સૌથી પહેલાં તો આદુના પોષક તત્વની વાત કરીએ તો આદુ છે એ ઉત્તમ છે શિયાળા માટે. આપણા હ્યુમન બોડીમાં ગળા નીચે ચાલીસ ગ્રામ સુધી તમે આદુનો રસ ખાઓ તો કોઈ જ નુકસાન નહીં કરે. તો અહીંયા તમારે કશું જ કરવાનું નથી. તમારે સૌથી પહેલાં ચાલીસ ગ્રામ આદુ રોજ ખાવાની ટેવ પાડવાની છે. કેવી રીતે? તો આદુનું એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી કરો, એની અંદર એક ચમચી ફુદીનાનો રસ એડ કરો અને પીવો અને એક ચમચી આદુનો રસ મિક્સ કરો. એક ગ્લાસ ગરમ પાણીમાં આદુ અને લીંબુનો રસ મિક્સ મિક્સ કરીને પીવો, અથવા તો આદુ અને મધ, આદુનો રસ એક ચમચી અને સાથેમાં થોડું મધ મિક્સ કરીને પીવો. કોઈ પણ રીતે પી શકો છો. પરંતુ જો તમારે વેઇટ લોસ કરવું છે તો તમારે અજમાના પાન, અજમો સૌથી ઝડપથી ઉગી નીકળતી વનસ્પતિ છે, અજમાના પાન લેવાના છે દસથી પંદર અને ચાલીસ ગ્રામ આદુ લેવાનું છે. આદુને ગ્રેટ કરી લેવાનું છે. અજમાના પાનને પંદરથી પાન લેવાના છે. આદુને એકદમ છીણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર આદુ અને અજમાના પાન એડ કરવાના અને ઉકાળવાનું, મીડિયમ આંચે જ ઉકાળવાનું છે. અહીંયા તમારે એકદમ ધીમે ધીમે મીડિયમ આંચે ઉકાળવાનું છે. બસ આદુ અને અજમાના જે પોષક તત્વો છે, અજમો અને આદુ એવું છે કે સૌથી વધારે ઝડપથી વેઇટ લોસ કરે છે. વિશ્વભરમાં લોકો આદુ અને અજમાના મદદથી વેઇટ લોસ કરે છે. અને આદુ આપણા શરીરની પિત્ત પ્રકૃતિ, વાયુ પ્રકૃતિ, શીત પ્રકૃતિ જે ત્રિદોષની પ્રકૃતિને શાંત કરે છે. આદુ આદુ છે એ આપણા આમ બહારથી ગરમ, પણ આપણા શરીરની જ્યારે જઠરાગ્નિ સુધી પહોંચે તો આદુ ઘણી બધી રીતે ઠંડક પહોંચાડે છે. તો એવી રીતે અજમો પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. અજમાના પાન અને અજમાના એમ કે સીડ્સ જે બધું આપણી હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, હ્યુમનિટી પાવરનો વધારો કરે છે, શરીરની શારીરિક નબળાઈ દૂર કરે છે. સાથે સાથે પાચન તંત્ર એટલું ઘોડા જેવું કરે છે કે દરેક ખાધેલા ખોરાકનું તુરંત પાચન કરે છે, ખાધેલા ખોરાકનું એનર્જીમાં કન્વર્ટ કરે છે. તો અહીંયા તમારે હવે કશું જ કરવાનું નથી. સૌથી પહેલાં તમારે આદુને અને અજમાના પાનને પાંચથી સાત મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળવાના છે. એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે ગેસની આંચ બંધ કરવાની. પાંચ મિનિટ સુધી એમ જ ગરમ પાણીમાં આદુ અને અજમાના પાનને રહેવા દેવાના. એ પછી તમારું આ વેટ લોસ ટી જે હુંફાળી ગરમ થાય એટલે તમારે એનું સેવન કરવાનું છે. તો અહીંયા આદુ જે છે એ અને અજમાના પાનની ચા સવારે તમારે ગાળી અને નરણા કોઠે ભૂખ્યા પેટે પીવાની છે. ખરેખર આ જે ઉપાય છે બહુ જ સરસ મજાનો છે. પહેલાં જ દિવસથી તમને એની અસર જોવા મળશે. સૌથી પહેલાં તમારા પેટની ચરબી ઓછી થાય છે, તમારા શરીરની ચરબી ઓછી થાય છે, તમને થાક લાગતો બંધ થઈ જશે, તમે જે ખાધેલું છે એનું ચરબીમાં કન્વર્ટ થશે. એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ જોવા મળશે. તો હવે જે બીજો ઉપાયની વાત કરીએ છીએ તો એ પણ આદુનો જ છે, પરંતુ એમાં ફુદીનાના પાન અને લીંબુનો ઉપયોગ કરવાનો છે. જે લોકોને લીંબુ સદે છે એ લોકોએ દસ ગ્રામ કે વીસ ગ્રામ જેટલું આદું, પંદરથી વીસ ફુદીનાના પાન અને એક લીંબુ વિથ છાલ સાથે લેવાનું છે. એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાનું છે. લીંબુની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે, ફુદીનાની અંદર જે એન્ટીઓક્સિડન્ટ છે અને આદુના જે એન્ટીઓક્સિડન્ટ છે તે કઠણમાં કઠણ એટલે ઝટ આમ કહેવાય ને કે કઠણમાં કઠણ ચરબીને પણ તોડવાનું કામ કરે છે. તમારા શરીરની જે ચરબી હોય છે એને એકદમ ઝડપથી તોડે છે, કાપે છે. તો લીંબુની છાલ સાથે ઉપયોગ કરવાનો છે. ફુદીનાના પાનનો ઉપયોગ કરીશું. ફુદીનો, લીંબુ અને આદુ એ વસ્તુ એવી છે જે વિશ્વભરમાં સૌથી વધારે વેટ લોસની દવા હોય છે, એના પાવડર ઉપયોગ થતા હોય છે. તમે આદુનો સૂંઠ પાવડર બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા તમારે આ ત્રણે ત્રણ વસ્તુઓને ઉકાળવાની છે, વેટ લોસ ડ્રિંક્સ બનાવવાની છે, વેટ લોસ હર્બલ ટી બનાવવાની છે અને એ ટી તમારી સવાર સાંજ દિવસમાં બે વાર પીવાની છે. એકવાર સવારે ભૂખ્યા પેટે અને બીજી ટી રાત્રે સૂતા પહેલાં. દિવસમાં તમે બે વાર પીશો એટલે તમારું જે શરીરનું વજન છે દસ ગણી સ્પીડથી ઘટવા લાગે છે. તમારા શરીરમાં તમને તાકાત આપે છે, તમારા શરીરમાં તમને યંગનેસ આપે છે, તમારું શરીર વૃદ્ધ થતું અટકાવે છે. સાથે સાથે તમારું જે બોડી હોય છે એમાં ક્યાંય ચરબી રહેતી નથી. પરંતુ આ પ્રયોગ કોન્સ્ટન્ટ તમારે આઠ દિવસ માટે નહીં, મહિના માટે નહીં, પરંતુ પૂરા ત્રણથી ચાર મહિના માટે કરવાનો છે. ત્રણથી ચાર મહિના કરશો એટલે સાયલેન્ટ રીતે તમારા શરીરમાંથી ચરબીના થર ઓગળવા લાગે છે. તમને પોતાને ખ્યાલ નથી આવતો કે ખરેખર ચરબીના થર ઓગળ્યા છે. તો આ પ્રયોગ એકદમ મસ્ત છે, એકદમ સિક્રેટ છે.
આ કે સાયલેન્ટ રીતે તમારા શરીરની ચરબી બાળે છે, તમે જે પણ જમો છો એની કેલરી બાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. તો ખરેખર આ ઉપાય છે એ પણ સૌથી મજાનો છે. આ જે પહેલો ઉપાય કીધો એ તો બેસ્ટ છે, એનાથી વધારે બેસ્ટ આ પ્રયોગ છે. અને ત્રીજો પણ પ્રયોગ હું જણાવું છું એ પણ ખૂબ સરસ મજાનો છે, સ્પેશિયલી વેટ લોસ માટેનો. તો તમારે આદું લેવાનું છે, આદુને તડકે સૂકવી દેવાનું છે. આદુને તડકે સૂકવી આદુનું પાણીનો ભાગ બળી જાય એટલે સૂંઠ બની જાય, ખડી સૂંઠ કહેવાય એને, સૂકું આદું કહેવાય. એનો પાવડર બનાવી લેવાનો છે અને રોજ સવારે એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચપટી સૂંઠ પાવડર એટલે કે આદુ પાવડર તમારે એડ કરવાનો, હલાવી અને ગરમ ગરમ પી જવાનું છે. અને સેમ બપોરે પણ બપોરના ભોજન પહેલાં એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે, એમાં એક ચપટી સૂંઠ પાવડર એડ કરવાનો છે અને પછી હુંફાળું ગરમ ગરમ પી જવાનું છે. દિવસમાં તમે બે વાર આ પ્રયોગ કરશો એટલે તમારા શરીરની અંદર રહેલી ચરબી ધીરે ધીરે ઓગળવા લાગશે. તમારા શરીરનું પાચન તંત્ર નબળું પડ્યું હશે તો સ્ટ્રોંગ થશે, સ્વાદુપિંડ એકદમ મસ્ત બનશે, પેનક્રિયાસ એકદમ સરસ થશે, તમારા શરીરની હોજરી છે એ તમારી સ્ટ્રોંગ બનશે, એને પૂરતા મિનરલ્સ વિટામિન્સ મળે છે. અથવા તો તમે લીંબુ શરબત બનાવો, એક ગ્લાસ ગરમ પાણીમાં લીંબુ એડ કરો, લીંબુનો રસ, એની અંદર એક ચમચી સૂંઠ પાવડર એડ કરો, સોરી એક ચપટી સૂંઠ પાવડર એડ કરો અને હલાવો અને પી જાઓ. આમ કરવાથી પણ તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ફાયદો થાય છે. તો અહીંયા મેં તમને અલગ અલગ ચાર રીતે આદુનું સેવન કરવાનું કહ્યું છે, સ્પેશિયલી વેટ લોસ માટે. કેવી રીતે કરવું, કેટલી માત્રામાં કરવું એ પણ મેં તમને જણાવ્યું છે. તો ખરેખર તમને જે ઉપાય ઠીક લાગે એ ફોલો કરો અને વજન ઘટાડો.